આ કાલની થોપલી નાસી હવે. કાલ તો થાચ્યો તો તે લેવા જ નતો રહ્યો, આજ લેવા આવવું પડ્યું. પેલા માધ્યો ડેરો બેરો મારા ઘર આગળથી નેકળથી. એટલે તમારું ઘર નહીં, તમારા ઘરથી ના નીકળો તમે? ના, આ તો બસ ગગાજી ઘેરથી, ગગાજી ઘેરથી બે કટકા કરીને બોધી જ દેવા હોય વાયર, નીકળે જ ના અહીંથી. તમે ત્યાં તમારા ઘેરથી નીકળો કે મારા ઘેર શું લેવા તમે આવો હો? આજ તો વાયર જ બોધ દેવા હોય, ગમે તે થાય. જવા દે ઘેર.
કાલે ડોશી ઘેરથી પેલું લાગે છે ચાલુ.
હજુ તું ઊંઘ્યા ઊંઘ્યા એવાના બાનું હોય એમ.
એ અરે ગગાજી, હજુ ગગોજી જો એ જો કે ચરબી ગાટા ગાટા ઉઠજે તું.
ચરબી તો ઉતારવી પડશે હો ઈયોની એક દારૂ પર.
પેલું બેરું લીયા છે, બેરું લીયા છે, તું જોજે શેઠ એવું કેટલા નાસી હોય આમ.
લે મોલી અત્યારે તો ઈયોને કોઈ બોલવું નહીં, બેરું મેલીને આવ્યો. હા
બોલાતા ના હતા આ બાજુ.
નહીં બોલાવા. બેરો બેરો નાખી દે.
બોલતા કોક બે શબ્દ બોલતા.
એમાં પૂરો આમાં પૂરે આવો હો.
હું લેવા નાખવું પર આવી
તે રસ્તામાં તો નાખી દઉં તાર.
રસ્તામાં કેવું લે ઘરા કરતી લે રો.
રસ્તો હચમ હું હ.
મારા ઘરા
એ આડો રોડ કરતો વંડો કરતો આ બાજુ આવવાનું જ નહીં તમારે.
આ એટલા માટે જ લાયો હું આ થોભલી.
પેલા ઘરા કે પાણી સોટી દઉં.
હા, સોટી દે, માટી ઉડે ના રિંગ થઈ જાય. બાજુ આવવાના આપણા બાજુ,
ગટલાન સાઈડ સોટવું જ નહીં.
આપણા બાજુ સોટ.
એ
અલે હું થયું કાકાજી,
ચમ કે આમ હું કરવાનું હો પછી?
શું કરવાનું હે તમારું?
એ તમારા બાજુ કોની સોટો, મારા નહીં કશી સોટવું.
લેવા વચ્ચે વચ્ચે એવું લેવા આવો હતા?
ચમ મારો ભાગ મારી જગ્યા છે, ચમ શું હ?
જગ્યા હતી.
એ તમારા બાજુ એક સોટો પોની, હવે કશું નહીં સોટવું અમારે.
ડરાવું કોઈ લે,
લ્યો
ડરાવું કોઈ લે.
અલે પોની સોટવાનું ના પાડું.
અરે એ તમારી જમીન ઉપર સોટીએ કે અમારી કન સોટીએ એ?
એ તમે ત્યાં સોટો તમારે તો.
અરે તમારી પોણી.
હા, બહાર જતો તો ઘેર જઈને શાંતિસર ઊંઘવું પડશે. ખરા બપોરે થાકી ગયા, કંટાળો આવે સાધનો ફરી ફરી. અત્યારે
અરે આ બાજુ થોડો પગ મેલવાનો ઓછું આવવાનું.
બાઇક લઈને જવું તો પણ કીધું તડકાનું કોણ લઈ જાય, એટલે કીધું હું તો એસટીમાં જ જઈ આવ્યો.
હા
અરે હલકું હોતી.
માધુજી
અલ્યા માધુજી
હા, એટલે બે બે બહાર જઈ આવ્યો હું.
બહાર જ્યાં આમ કીધું
ઓહો,
બાર યાર
ઘર આમ નજર નાખી પણ કીધું તાળું મારેલું હોય.
ના ના, બહાર જતો.
ના ના, સારું કર્યું.
ગગુજી હલા કરતા હતા યાર, હમણાં આવ્યા હતા તે.
કેમ, શું થયું?
હવે ચરોડી પડી હતી તે નાખી.
આ બે જરૂરી પડી તો બેરું તે પાટું મેલીને ઘર આગળ નાખી.
તે તો ઘેર જાય કી હોના.
અરે
એ ઘેર રે
એ તો ઊંઘ્યા જ.
રે જો બહાર ઊભા કરતા.
જો કે પણ જો કે હોમું દેખાય ને.
અલે આ જોજે, આપણે જોઈ રહ્યા તો આ ચોકર કાઢે હારો બધો વારી વારી ને અમારા ઘર આગળ.
આ જોજે વાર વાર કરી આખો દાડી કોઈ મામા.
ઓય, એ કાકાજી, આવું કરો તમે આ ઘરમાં જુઓ. આ વાતાવરણ તો ઓમ લઈને જો કે વાતાવરણ વાઘા જો અને પોણી સોટી મારો ઉડે ના.
ઈ પેલા ના વાળવા દો તો તમે ના વાળો તો વારવાનું ચોકન તાર.
પણ પોણી સોટી મારો કે યાર, આટલું બધું દૂર દૂર કરીને વાળી ઓમ ચો લાવવાનું ઘરના ઓગણા, મારા ઓગણા નહીં રહ્યો તારા ઓગણા બધું ભેગું કરીને કચરો કરી નાખ્યા હો.
હું તો પોણી સોટું ન એ ઘર બધા બધા વરા હે હોય તો જોરો હેડો.
આ અમે આ હતા પહેલા ત્યાં એવું લ્યો ને મારા બાજુ પાડોશીઓને કાઢવું પડશે કોક કરીને.
અરે માધુજી ગાંઠી મેલો, અમે કંટાળી ગયા એવો નહીં.
એટલે કે નહીં મોના તો આમ ઓય નહીં વાળું ઘરમાં બેસો. આ બધું હું કરી જોજે. હેડો હેડો. આ બધું જેવું કર્યું, શેપટ શેપટ કર્યું બધું.
એ તો શેપટ થાય તાર વારી, એ તો શેપટ ના થાય શું થાય?
અરે પણ નહીં, તમે તમારા ઓગણા મારો કોઈ લે મારો આ બધું વાળી.
અલે તો મારા ઓગરામાં જ વારું તાર તો તમારા ઓગરા વારું.
અલ્યા છોકરી, અરે ગબલો કરી દો લે.
હાલો કે બે હાલો.
માધુજી બે સાસ લઈને આવો તો ના હોય તો સોનું વાનું આમ હમું વાર હમું ધૂળ ધૂળ કરી નાખ્યા.
એ હેડ હેડ લે આમ હું દૂર દૂર કરી નાખ્યા.
લે લે નહીં પઠ.
માધુજી આ અમે કાયમિક થી આપણા બાજુમાં વચ્ચે પડ્યો ને તારના કંટાળી ગયા ઈ અમે.
ઓય ઓમ ના કાઢ.
બોલો આ જોજો પાછું
ઓય કનવાર વાળું હોય તું.
એટલે તો હું કે ચમ ઈકન વાર એટલે
ઓય અમાર સાઈડ લેવા કાઢું.
બેહોના વચ્ચે જ માર્યો હો પાછો.
અમે એવું સર્ચ કરવાની આપણે તમે તાર ઊંઘો તો આ જોજે જેવું કર્યું છે
પોણી સોટા પોણી સોટીને વાળો કુવાય બધું ઘર ભરજો.
અરે આ માધુજી ઘર આગળથી લેવો.
એ લઈ લે, આગળ લઈ લે.
એટલે પછી મારે પોણી છોટું છોટું નકર કોઈ નહીં, તારે ઈમાં તો જોવા નહીં હેડ ઉપર હેડ.
અમે આ હોતી રહી ને અમે માધુજી નહીં બોલવું આપડે. એક દાડો માર તો કોકની ખાહે જ.
એ ઓય આવતા રહો ને આપણે ઓટલા ઉપર આવતા એ વખારો કરશે ખોટો.
ઓય
લાજુ હું પોણી પી લેજે ડેરા આપણા ઘેર હેડ.
અત્યારે દૂર દૂર કરશે ખાલી ખોટું મોને નહીં.
આવે આવે આવતું ના આવે ઓય પગ ના બેઠું.
આમ બંધ તો આખી જિંદગી જો
એ ઉપરો ઘેર ઉપર હેડ
આ ઘેર જ જી.
ડેરા એક દાડો એવા ખાડા કરવા ને ઊંડા તો અહીંથી નીકળે એવો ખાડામાં જ પડે. ધંધા જો કે બાજુમાં રહ તે કંટાળી ગયા.
માધુજીને તો હેરાન કરી નાખે.
તમે વારા કે જપન ઘરમાં બેહો, આ ખોટું બધું દૂર દૂર કર્યું હો.
પગલા હેડો ફટફટ પગા પગલા હું આ બૂટ બૂટ બધું લઈ લ્યો.
તે તો પૂરતો સાઈડમાં કાઢ્યા કરવું હો.
એ લઈ લ્યો, લ્યો આ તમારા બૂટ.
એટલે આવાના વાના ઘેર તો કદી કોઈ પાડોશી બે રહેવાય ના, આમાં તો ઘર છોડી જતું રહેવું પડશે કું. તમે જોયો હમ આ બાજ આવતા ના અને અંદર તાનો
ઓય મારા વાયર બોધવા પડશે, ઓય વાયર બોધવા પડશે મારે.
તે બહાર બધો માર તો સૌથી સારું આ બધો તો
આ પગ ખરાઈ બેહી ગયા, આ પગ ખરાઈ બેહી ગયા.
ગાહારો ગાહારો બધો અમે બેઠે હોય તને કોઈક લાયા હોય ફટ લે તો કેવા આવી જો આવી જો ફટ લે તમે બેસી જાઓ ઘરમાં.
ક્યારે આયા? અમે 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 લાવીએ, તમે આવો.
આજે હું આપણા ઘરમાં હું ચાવ કરીને ચા બિસ્કીટ જ ખાવું.
અમે તો અમે અમારે લઈ ખાવ. અમે ચમ અમારે ચાખોટ નહીં હોય અમારે
આમ આવડે આવી જાય હવે પાછા કે હું માથું જેવું કરવા કરી, માથું જેવું કરવા કરી, હું તમારે આડું જ કરી દઉં પણ તમે એ તો અમારે બૂટ પડે, એ તો અમારા ઓટલા ઉપર પડે.
નહીં ખાવું અમારે. આ બૂટ લઈ લેજો એક બાજુ. તમે તાર મેલો જીવ મેલું હોય.
એ ડેરા બેડા, એ ચા પીવે જાઓ.
લે ડેરા ચા મેલ્યો બાપુજી.
હા કઈનું વારે ઘરનું બા.
એ ચા તો આમ ફરી જો ચાપી હોય તો હેડો.
અલ્યા
આ ચશ્મા કાઢો થોડા આમ પેલા.
આમ હારા હારા જોજે આ ચાપીઓ આમ
સબ હું
એને બોલવું નહીં. ચા ચા પીવા
હેડો.
માં માધુજી, આ ગગાજી ચમ આમ કરી રહ્યા છે જરા.
બોલાય નહીં એટલે.
લાગે ચાનો પ્રોગ્રામ લાગે. હા
લાવો લે ગાઢો. ચા હારી બનાવી હે? એકલા દૂધની?
હા,
ના, ગરમ લે, ગરમ લે.
આડું કરજો પેલા ઘર.
ક્યાં ડોચા કો કરી લે? ચા પી?
હા? નહીં.
ચાખો
આમ હેડ હેડ.
એ હતા તો કહી દીધું કે નહીં પી, પણ માગે ચાખો ને તઈ
બરાબર. હમણાં હમણાં નાબા દીધા તો ઓછા હતા તા એટલે નહીં. હમ હેડ હેડ જા.
કર્યું.
માધુજી,
માધુજીને ઘેર જવા દેજે. આ વિસનગરથી ઓઇલ મંગાવી દઉં બાઇક માટે, ત્યાં લેવા દે. ચા બા પીતા ઉભા હું હમણાં જોયું નહીં. આ નવરી દૂર દૂર ઉડાડે ઈંડા કઢાવો કો માધુજી. આ ચા કા હા હા વાડી વાડીને બધું રેત ઉડાડી. આ ગગાજી જ ઉડાડ છે. ગગાજી, એટલે યાર હું તમે
અને ચો વચી વચી આવો હતા ને તમે એ માધુજીની મુહોરા કેમ બે આવ્યું?
લા માધુજી ઘેર?
અરે જો જવું હોય તો આમ ફરી જજો પાછા.
એટલે ઘર ખુલ્લું હોય એટલે તો પૂછવું પડે કે નહીં?
જો મને નહીં પૂછવાનું, આમ ફરી જો તમે રાખજો. હેડો.
એટલે ગગલો ઓમ કરે એટલે. એ માધુજી, ઓ માધુજી, અરે આ જબર બે આવ્યા તો
ઓ અંદર આવો, અંદર આવો. અલ્યા
અલ્યા તાળી ના તો આવ્યો.
પેલા બૂટ કાઢું બરો.
નતા લઈને આયા.
આ ઓઇલ નું ડબલું તમે નતું મંગાવે તમારા બાઈકમાં નાખવા?
ઓ હા, એટલે બારી મેલો, બારી મેલો.
કીધું માધુજી ઘેર આવતા હું. એ આ ઓઇલ મેલ્યું સોકોબા ઢોળ્યું ના કોણ ના દોય.
હા બે
ના તો બે
એ અલ્યા હું યાર માધુજી, તમારે તો પેલા ગગાજી તો કોઈ વળગ્યો ખું?
ચમું થયું? એટલે અર્જુન નહીં, એટલે પાડોશી બધા કાયમ બધાને બળદ તો જે જે આવતા આડોશી પાડોશી અમારું પેલા ડેરા બેરાને હેરાન કરો હોય, મને હેરાન કરો.
અમે કંટાળીનો ઘેર આવી.
અમે તો હું તો કમાણ આડું કરીને જ હોય બે ઊંઘી રહ્યો હોય તો
એ હું પૂછ્યું, કીધું ગગાજી પેલા માધુજી ઘેર કે હું હો રાખીને બે એટલે બાજુ ખબર ના હોય યાર.
કદી જવાબ હરખો ના હાલે, એ તો કદી હરખો ના હાલે.
હા,
એ બહુ ઝેર એના હોય, બહુ ઝેર.
હાલ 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 તું નાતે ચા પીવા નહીં બોલાયો હોય, ડોચા કુકરી રહ્યો તો.
ઓઠો ઓઠો ઘર વાસીને ચા પી ગયા.
અલ્યા મારા બૂટ પડ્યા હતા નેચર, અને હું કોઈ પગ લટર હતા, પાણી પીતો વિસનગરથી આવ્યો ને એટલે આવ્યો સીધું કે પગ લઈ લો ને બૂટે લઈ લો તમારા. આટલો તો ઝેર, એટલે જેટલું ઝેર પડ્યું એના મોય.
જ્યાં લીધું.
આ ગગલું કાયમ તે એવું પણ
હું તો કીધું પછી કીધું અંદર બે ને તો ચા બનાવે, ચા બિસ્કીટ ખાવું, ડેરો બેરો ને ઊંઘ્યા હતા તો ઈવોને બે ને બોલાય, આવો ચા પી રહ્યો હતો.
પણ બિસ્કીટ કૂતરો નાખવાનો પણ એ ગગલાને કશું ના લે આવું કરતો હોય.
ના, હું કમાણ આડું કરીને જ બેહું કરવું. એના ત્રાસથી એટલો ત્રાસ આવી રહ્યો, હું હવે આડું જ કરી દઉં કમાણ. આવું ને એટલે કમાણ આડું કરીને જ અંદર બેસી રહેવાનું.
માધુજી પાછા કહેતા ખબર, હું ઘર રાખવા ગયો એટલે કોઈ વાત તો ગગુજી કોઈ મેં કહું તે કોઈ મેં કીધું ચા પીવું?
હા,
કોઈ હો હો યાર, કોઈ મારા ઘેર ચાકોટ નહીં. હું કહી દીધું હોય પાછું કે મારા પાસે ચાકોટ ને એવું પડ્યું, કોઈ તમે તાર પીવો બનાવી. એમ ઈવન પાસે ચાકોટ નહોતું, તે ઉકાળો કોક બનાવ્યું હતું.
કહેતો તો મને કે હું અમારા ઘેર ઠાકોર નહીં હોય, ઉકાળીએ ઉકાળ લે તો.
તે હાલ કહેતા કોઈ રકાબી આજુ કોઈ હેરાન કરો હજી બોલતા જ
નહીં
અરે માધુજી, આ ગગલું ગગલું 1 રૂપિયા પેટી નહીં લાવી એક તું અને દેતા જતા હળગા
આવડે કીધું.
અરે
કરે બે પેલા પથરા ભેગા કરીને આમ ટીકી તનખા કરીને હળગાવે એવું હોવું.
લા બે આપણે જઈએ.
એ આ તનખાડીઓ જ છે કે આજે આ પાડોશીને તનખા જ કરે કાયમ.
તાણ તે હમણાં.
તનખવા જ કરે કે આખી જિંદગી ત્યાં આજુબાજુ બે બાજુ એ અમે વચ્ચે મર્યો કે એવું કરે.
હા
પેલા ઢીકલા ના છે બહુ પણ મેળ આવતું નહીં.
માધુજી અમે જઈએ.
હાલો
માધુજી હાલો હાલો અમે જઈએ તનો ના તું બે બે હો.
હાલો,
માધુજી, ચા ઉકાળે તો નહીં?
ચા રહ્યો ને, આ ચા સન.
તે બોલા ગગલા થોડો હાલો.
ના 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 ભાઈ
નહીં હાલો એમ.
ના.
અરે ભાઈ
આ માધુજી બાયણું કેવું મેલા ટાઈમ ટાઈમ બોલે.
પાણી પીને
યા હેડ્યા મફતની ચા પીને હેડ્યા જો ગયા.
અમે ગમે તે પીએ, તમારું હોય.
તમારું જોવાનું ઉકાળો પીવો સોરમ.
અલ્યા પણ આપણા મફતની તો ચા પીવાના આવે, આપણા પૈસે પીવો કર્યા.
પણ એને તમન પાઈ ના એટલે
પણ તમારે શું ચિંતા, તમારે ને પેલું એ થાય.
જો હું તો યાર થોડું પીવું, આ તો આજ નહીં પીધી ને એમાં ખાલી
એને વાત હમણાં મને કહેતા થોડો ચાપો એમને કહેતા હતા.
અલે એ તો પોઈન્ટ 2 મિનિટ લે હું હતો આનું ઉભા રહો.
મેલો શેર મેલો હું
આ 5200 બિલ આવ્યું ને તે આપણે ભરવાનું અને પેલો શેરો કપી દા હાલ્યો
લે ભરવો તો ભરજો ને, કોઈને અમે મેરા
એટલે ચમ લાઈટ નહીં વાપરતા? આ જોવો આમ
તે હું કરીએ તે મહિને મહિને તો ના હાલવાના હોય તમે 5-5 હજાર રૂપિયા તમને.
વાપરો એટલું આવે. હું તો હોય રહું ઘેર, હું તો શેતામ રહું.
બતાવજો બતાવજો કેટલું આવ્યું.
ગગોજી બકાઈ જતા હશે જોજે.
માધુજી જોડે જઈને આવું, કેટલું આવ્યું?
માધુજી જોઈએ, માધુજી કીએ
એટલે બિલ પછી ભરવાનું કે કપાળ આવવાનું?
મારી વાત વાપરો.
5200 કીધું.
એટલે તમે અમારા ઘરમાં પંખો નહીં ઉભા
તું પેલા પગ લે છે,
અરે ના ઓય,
પગલે પગલે
એમ નહીં અમાર
અરે આ બિલ 2500 ને અરે 5200 કોઈ.
એટલે અમારા ઘરમાં પંખો નહીં, ટીવી નહીં. હા તો એટલો ગોળાના અમારે એટલા બધા પોચ જ
અરે 2500 જ છે આવ્યું, આખું બિલ આપણા જોડે લઈ લો
આ 2500 બિલ અને કેટલા કીધા? 4500
5200.
5200 રૂપિયા
5200.
એટલે ઈવન ભરવું નહીં ને આખું બિલ આપણે ભરવાનું.
રાહ દે, આપણે શેડા કાપી લેવી, કાપી દેજો, અમારે
જો કાપી દેજો, અમારે નહીં જોતું લાઈટ.
તમે નહીં કાપો હો જાય, હું જ કાપી દઉં, ચિંતા કરશો નહીં.
નહીં જરૂર લાય. અરે કાપી લેજો, અમે તો અંધારામાં લેવું, અમે ચો હતા ગોળા સિવાય અમારા ઘરમાં કોઈ.
ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી ઓમ ફરી
આ દુઃખ કાઢી દે અહીંયા આમ ફરીને તે નહીં કહે છે તમારી જમીન.
હેડો.
ઓ ઓટલાને તો જે આગે લઈ લો માધુજી.
બાજુજી ઓટલા પછી થોડી નેચી ઉતારો.
હા રે રે
માધુજી
માધુજી, આ ગગોજી જો તમારે ઓટલા પર બેર ચડાવીને બે વાંધો ને, ખાલી અમારી બાજુ નહીં કરો, ખબર પડે તમને.
હેરો. અરે હું તમારી બાજુ હું
ઘર બારી કૂતરો બહુ.
એ તો ઘર આગળ જ બોલો, ખાલી આ બાજુ આવો, ઉપર ખાડામાં નાઈ દઉં કે નહીં? ડેરા આયો ગગલો લાઈટ કાપી દે ને તો અંધારામાં લેવું પડશે આપણે.
હા, માધુજી ઘેરથી શેરો ખર્ચે આપણે.
એટલે માધુજી ચાર્જ ભાઈ આપણે રાખી આપણો ને, એવું એક કામ કરીએ હો, કાપી દે છે કાપી દે તો શું હ શેડાક ભરાઈ દે, નક બેટરી લાવી દઈએ પેલી પચાવાળી.
લે આપડે શેતમ જવાનું નહીં ભાઈ.
આપણે શેતમ જઈએ પેલા પેલું કોક કર્યું હોય તમને. હા બે હા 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 જતી રહી લાઈટ. દે જોજે.
ઉભો રે ઉભો રે ઉભો રે. કાકાજી જઈને કે અમે તો મજાક કરતા હતા, બિલના પૈસા આલી લઈએ.
અલે કાકાજી, અલે તમે તો હાથું પણ શેડો કાપી દીધો યાર, અમે તો મજાક કરતા હતા. ગગાજી ઓમ કરો,
હવે તમે યાર આવું કરો તમે
ચાલુ કરો, પેલી રોટલી બારી જાય તાળેલી હોફરી હતી.
બિલ નું કીધું ને, બિલ ભરી દો હેરો ફટોફટ.
ક્યાં આવી બિલ?
કાલ બપોરનું ભરી નાસી જો હોય.
એ તો અમે હોજે ભરી દઈએ.
હોજે નહીં, પેલા પૈસા લેતા હો તમે, જો બિલ ના હેરો.
મેન ચીજ પારી.
મેન ચીજ નહીં, આખું બધું કટિંગ કરી નાખ્યું મેં.
મારી વાત હોભળો તમે, મારી વાત હોભળો, ખાલી હો જુદી રાખો, હો જુદી પૈસા ના લે ને તમે બધા શેડો કાપી નાખજો બસ પાછો. હા હા હાલી દે આવ્યું.
પેલા ભરી દો હેરો, પછી બીજી વાત.
એટલે હો જુદી તો હાલો હાલ અંધારામ દેવાનું.
કશું નહીં, તમે નેકળવાનું કરો. અરે મારા ઘેર શું લેવા હેરો કે તમે ઓછી તો
પણ લાઈટ ચાલુ કરજો ઢગલા.
ના બેટ ના થાય, તમે નેકળવાનું કરો હેરો.
એટલે અંધારામ રાખો ને.
હવે અંધારામાં તમે હારા લાગો હો.
અરે કોઈ ને જો અંધારામાં રહ્યા
અંધારામાં કોઈ જાય તો જરૂરી નહીં.
તો વાંધો નહીં, એ તો માધુજી કહ્યું હમણાં લાઈટ નું કરશું અને એમાં ઘેરથી લઈ લેવું, તાર ઘેર રાખવી જ નહીં અમારે લાઈટ.
હા સર, તમે જો
વાંધો નહીં યાર.
રૂકો આયા લાઈટ લેવા કોના બાનું અહીં. હા, મારે લાઈટ કમ્પ્લીટ હતી. હા, મારે કમ્પ્લીટ હતી. હા, એવા રોધવાન કરવાની રોધવું પડશે હવે.
માધુજી આનો બખડો ચાલે હવે બધો. આ
એટલે દાદા તો કાયમ જ ના ગબો જેવા હોય ને પાડોશી તે તો મારા અંગાત હોય, એક દાડો એને પેલો અંગાત હોય, તો રોજ તો બખાડ ચાલુ જ હોય. હું તો નહીં માં પડતો, હું તો ઘરમાં જ ઊંઘી જ રહેવાનું.
ના પડે આ ડખામાં ગગલું તો નકોમું લાગે. હું આ એટલે કૂતરો મેલતો હતો તો તમારે તો
નહીં નહીં, મોણા બરોબર નહીં તો ઝઘડાડી હોય યાર.
હું તો આજ તમારે ઘેર ચેલા દાડે આવ્યો છું, લગભગ મહિને આજ આવ્યો. પેલું ઓઇલ લઈને આવ્યો, તમારા બાઇકમાં નાખવાનું મંગાવ્યું તું, તે મેં કીધું જવા દે માધુજી હાલતા હું.
ઓહો, તે હું કહું, ગામમાં ગેરેજ ખુલી છે? મારું ઓઇલ બદલાઈ દઉં.
ગેરેજ તો ખુલી છે.
અરે 3:30 થયા, ખુલી છે એવું કેવું?
હવે 3:30 4 વાગે તો ખોલ દે.
આજે જઈએ હવે હેડો, તારા ઓઇલ નખાવવું મારે.
હા હેડો તો હું એ જવું હવે, મારે છે નેતરમાં જવું હોય પાછું. આ તો જે તો તમે મંગાય તું ઓઇલ એટલે મેં કીધું જે હું વિસનગર બાજુ તે લેતા આવું, તે યાદ આવ્યું તે લેતા આવ્યો હોય.
ના બરોબર બરોબર.
એ હું ભૂલી ગયો એટલે તો આમ ફોન કરતો હોય મેં વિશ્વાસ કર્યો હતો પેલા.
હા, એટલે મને ખબર. હા, એ મને સમાચાર મળ્યા હતા કે પેલા ફોન આવ્યો હતો એટલે કોઈ પેલા માધુજીનું ઓઇલ લેતા આવજો, માધુજી ભૂલી ગયા.
હું ભૂલી ગયો હતો.
પેલા ગેરેજ વાળાનો ફોન આવ્યો તમારા ઉપર.
એટલે હું ગેરેજ જઈને પૂછ્યું એટલે કોઈ મારો નંબર હે બાપા, એમ હેડો હેડો તો વધુ નખાઈ દેલો.
એટલે મારે પેલું કાર્ડ રહ્યું ને બંધ થઈ ગયું, એટલે નવું કાર્ડ લાવ્યો હું યાર.
અરે બાપા નંબર નતો એટલે હું કરું.
હા, એટલે ગેરેજ વાળાનું પેલું બાઈક વોચ કરાવ્યું હતું એટલે મારા નંબર એને આલ્યો તો હું એ.
અચ્છા, એમાં તો હેડો મારા મોબાઈલ લઈ દો.
હા, હું એ અડું તા નવું.
હા.
આ મારું GJ2, હા 2 હા.